રાજસ્થાનના પાલીથી MD ડ્રગ્સ લઈ સુરત આવેલા પાલીના બે યુવકોને ક્રાઈમ બ્રાન્ચે ગોડાદરાની લક્ષ્મી કુબેર હોટલમાં દરોડો પાડીને પકડ્યા હતા. ડ્રગ્સ સહિત 2.88 લાખની મત્તા કબજે કરી સપ્લાયર રાજુ બિશ્નોઈને વોન્ટેડ જાહેર કર્યો છે. મળતી વિગતો પ્રમાણે ક્રાઈમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી મળી હતી કે રાજસ્થાનના પાલી જિલ્લાનો આકિબ જાવેદ ખાન તથા દિનેશ જાટ MD ડ્રગ્સનો જથ્થો લઈ સુરત વેચવા આવ્યા છે. આ બંને યુવકો ગોડાદરામાં મિડાસ સ્ક્વેરના ચોથા માળે આવેલી લક્ષ્મી કુબેર હોટલના રૂમ નંબર 205માં રોકાયા છે. જે માહિતીના આધારે વહી ક્રાઈમ બ્રાન્ચે શનિવારે સાંજે હોટલમાં દરોડા પાડ્યા હતા. પોલીસે રૂમમાંથી આકિબ જાવેદ ખાન, સલીમ જાવેદ ખાન અને દિનેશ જોધારામને પકડી પાડ્યા હતા. આકિબની ઝડપી લેતા તેના પેન્ટના ખિસ્સામાંથી પ્લાસ્ટિકની થેલી મળી હતી. થેલીમાં સફેદ કલરનો માદક પદાર્થ હતો. એફએસએલના અધિકારીઓએ તપાસ કરતા માદક પદાર્થ MD ડ્રગ્સ હોવાનો ખુલાસો થયો હતો. ક્રાઈમ બ્રાન્ચે 25.290 ગ્રામ વજનનું અને 2.52 લાખની કિંમતનું MD ડ્રગ્સ, બે મોબાઈલ ફોન મળીને રૂપિયા 2.88 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. બંને આરોપીઓએ પોલીસ પૂછપરછમાં MD ડ્રગ્સનો જથ્થો રાજુ બિશ્નોઈ કે જે રાજસ્થાન પાસેથી ખરીદી સુરતમાં છૂટક વેચાણ કરવા આવ્યા હોવાનું રટણ કર્યું હતું.